Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે અગિયાર. અગિયાર વાગે વ્લોગની સ્ટાર્ટ થઈ છે, કારણ કે આજે પ્રાશિવભાઈ છે ને ધમા ચકડી મચાવી હતી ને તો વ્લોગ સ્ટાર્ટ કરવા જ ન દીધું એમ. અને આજે છે ફર્સ્ટ એપ્રિલ, એટલે કોઈ એપ્રિલ ફૂલ ન બની જતા, ધ્યાન રાખજો બધા, બરાબર ને મમ્મી? મમ્મી જો અહીંયા બનાવે છે રસોઈ.
હા
મમ્મી, બધા એપ્રિલ ફૂલ આજે બસ પાછા બની જાય, પહેલી એપ્રિલ છે ને તે.
હા, કોઈ બનતા નહીં હો.
જો મમ્મીએ બનાવ્યું છે ટિફિન માટેનું શાક અને અમારું બનવાનું છે ઓળો, ઓળેશ રોટલો અને ઓળા, અને આ છે કોબીજનું શાક.
ઓળો.
બરાબર મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો શું કહેશો તમે વ્યુઅર્સને, આજે તમારે ચૈત્રી નવરાત્રી કેવી ચાલી રહી છે?
આજે અમારા આજે ત્રીજો દિવસ છે.
ત્રીજો નવરાત્રીનો દિવસ છે,
હા, ત્રીજું નોરતું છે.
બરાબર છે.
બધાને નવરાત્રીની શુભકામના.
હા, એ તો આપી દીધી જ છે આપણે અગાઉ જ તે.
અગાઉ આપી દીધી છે તો ફરી વાર આજથી.
યસ, ફરી વાર ત્રીજા નોરતાની પાછી કા મમ્મી?
હા,
તો જો શાક બની રહ્યું છે, આટલું બધું શાક ટિફિનમાં જોશે
પપ્પા ખાશે ને થોડું.
એવું છે. ચાલો, તો આજે તો બે શાક બનવાના છે. સલાડ કટ થઈ ગયું છે અને પ્રાશિવભાઈ જે ધમ્મા ચકડી મચાવી હતી ને, ધમ્મા ચકડી મચાવીને અત્યારે સૂતા. જો અત્યારે છે કે સૂતા છે ધમ્મા ચકડી મચાવીને. તો ચાલો હવે આપણે કરીએ થોડું ઘણું એડિટિંગનું કામ છે એ પતાવી દઈએ અને પછી છે ને તો આ જમવાની ટાઈમે થઈ જશે, એડિટિંગ કરી દઈશ ને ત્યાં તો એ કરી લઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
आज का सुविचार सुना दीजिए.
આજનો સુવિચાર છે, રૂપિયાથી બધું ખરીદી શકાય છે, પણ બાપનો પણ સાયો ખરીદી શકાતો નથી.
હમ બરોબર, સરસ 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 સુવિચાર.
ઓકે.
મમ્મી શું કરી રહ્યા છે?
આ દાળ કાલે જે કાલે બનાવીને એટલે પછી એની અંદર ડોળ રહી જાય, અમુક આખા ચણા રહી જાય, અમુક ફોતરીવાળા ચણા રહી જાય, તો એને સાફ કરવાના હોય, એટલે એ સાફ કરી નાખો ને એમ.
અ અ અ બરોબર. અ તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
आज का શ્લોક સુના દીજીએ.
સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય મય્યર્પિત મનો બુદ્ધિ યો મદ ભક્ત સમે પ્રિય.
સરસ શ્લોક, સરસ સુનાયો. દાળ કરો છો એમને?
હું દાળ પતાવી દઉં ને એટલે પછી ઝાઝું કામ ન રહે.
હમ હમ બરોબર.
આ વીણ નાખીને પછી તપાવી નાખું, પછી ભરી દઈએ.
હમ તો
તો ચાલો મિત્રો, વાગી ગયા છે બાર અને જો આજે તો મસ્ત મજાનું જમવાનું છે. આજે મમ્મીને કીધું ફૂલ ડીશ ને, બે દિવસથી દાળ ભાત ખાઈએ છે ને તો દેશી રોટલો ને ભડથું ને એવું ખાવું છે એમ. તો બનાવ્યું છે આજે રીંગણનો ઓળો, બાજરીના રોટલા અને કોબીજનો સંભારો ને મસ્ત જો જો રીંગણનો ઓળો છે, કોબીજનો સંભારો છે, અહીંયા રોટલો છે, પાપડ ને કાલે મેં મકાઈનો ચેવડો બનાવ્યો હતો ને તે ઈ છે, કેરીની કટકી છે. મમ્મી જમવા બેસી ગયા છે કા મમ્મી?
કોબીજનું શાક ઉત્સવ માટે બનાવ્યું હતું, કોબીજનું શાક છે કા? તો ચાલો બધા તો ચાલો બધા જમવા માટે.
હા, જમવા.
મસ્ત મજાનું જો ઓલા મમ્મીએ દહીં જમાયું લાગે છે ને.
હા, તો મને ભાવે ને.
હમ મમ્મીને દહીં બહુ ભાવે એટલે જો રેડી છે ફૂલ ડીશ. ફૂલ ડીશ તો ન કહેવાય, દાળ ભાત હોય એટલે ફૂલ ડીશ ગણાય, પણ દેશી ભાણું એમ કહીએ ને તો ચાલે. તો પ્રાશિવભાઈ સૂતા છે, તો ચાલો ફટાફટ આપણે જમી લઈએ, જમીને પછી મળીએ. જો અહીંયા હાર્દિક આવી ગયા છે. હાર્દિક આજ રજા?
હા, રજા નથી થોડુંક.
જો પાપા આવ્યા. પાપા ટાટા જાવું તાર પાપા? અરે બા આગળ જાવું ઘરે? હે જાવું છે? હે કાનુ, કોણ આવ્યું છે? કાનુ કાનુ કોણ આવ્યું છે? જમી લીધું?
હા, જમી.
જમી લીધું જો પાપાએ. તો જો અહીંયા મમ્મી છે ને કપડા ગડી કરે છે ને પ્રાશિવ રમે છે. તો જો અહીંયા કાનુડો રમે.
જયસી જયસી.
જય શ્રી કૃષ્ણ. મમ્મી એને ઓલામાં છે કે ક્યારે હું કઈક તરાપ મારું.
કપડામાં છે એ
જો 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 સંકેલેલા કપડાને તરાપ મારવાની તૈયારીમાં છે કાકાનો. પ્રાશિવ ચાલો, કોને મમ્મમ ખાવું છે?
લાલુ
ચીકુ ખાવું છે? બનાના ખાવું છે? પ્રાશિવ હવે જો બા આમ ગયા ને એટલે આમ જાહે. એ હવે ખાટલી ને લટકણેથી રમશે. પ્રાશુ વાગી ગયા છે જો પોણા છ અને કાનો અત્યારે જાગ્યો છે.
મમ્મમ લાવ્યા છે.
જો કાનો હાટું જો હું લાવ્યા છે શેકેલી ભૂંગળી.
મમ મમ મમ.
બેસી જાવ નીચે કાનો. અરે વાહ ભાઈ, નીચે મૂકી દો કે બાને. કોને ભાવે છે ભૂંગળી? ગે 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 ને
ભાઈ થોડું રાખશે કાંઈ.
ના મમ્મી, મેં આઈસ્ક્રીમ ખાધો હમણાં. પ્રાશિવ, એ પ્રાશિવ કોને ભાવે છે ભૂંગળી? કાનુને ગ ગ ગ ગ ગ કે તો ગ ગ ગ ગ ગ ગ ગ ગ ગ. ચાલો કાનો આમ કરતો આબુ આબુ. અમાર કાનાન કાંડ જો હાલતા હાલતા છે ને એને આવી રીતે પડી ગયો ને તો અહીંયા જો લોહી મરી ગયું. એટલો ફાસ્ટ દોડવા જાય ને. હાલે લે, તને નહીં તને નહીં લો. હા તને નહીં. શું કહેતા હતા સાહેબ તમે? કાનું કેમ કરે? કાનું આઈસ કેમ કરે? એલા એલા ઉ હા બા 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 આલે.
તો ચાલો હવે આપણે સાંજે જમવાનું કંઈક બનાવીએ ત્યારે મળું. આજે તો છે ને મસ્ત મજાના રાઈસ બનાવવાનો વિચાર છે, વઘારેલા ભાત કે એવું કંઈક બનાવશું. તો મારે એકને જ જમવાનું હોય ને મમ્મીને ને પપ્પાને તો નવરાત્રી છે અને ઉત્સવને એકને હોય તો એને તો ચા ભાખરી હોય તોય ચાલે. શું કેમ ગુસ્સો કરે છો? બોલો શું? હે શું કાનો? What are you doing? બોલો. જો જો ભૂંગળી નાખી દીધી આખી. મારો બેટડું હાંગ હાંગ ન્યાંગ વાળું.
માથું વળે નાનો આપણે બે જાય.
ચાલો ટાટા જવાનું છે, કીડિયારું પૂરવા જાય. જો બા, ચૈત્ર મહિનામાં મમ્મી કીડિયારું પૂરવાની હોય ને. જો અત્યારે ચૈત્ર મહિનો ચાલુ છે ને તો મમ્મી છે ને કીડિયારું ને એવું પૂરવા જશે, તો કાનૂને લઈ જાય છે સાથે. કીડિયારુમાં શું શું હોય મમ્મી?
લોટ હોય, ઘી હોય અને ગોળ.
ઓકે, જો આ ઘઉંનો લોટ હોય એમાં થોડું ઘી નાખવાનું, થોડો ગોળ નાખવાનો, બધું મિક્સ કરીને જ્યાં પાછળ આપણે બગીચો કે એવું કંઈક હોય ને એમાં વેરી દેવાનું, એટલે કીડીઓ બધું ખાઈ જાય. તો ચાલો હવે થોડી વાર રહીને મળીએ. ચાલો આપણે સાંજનું જમવા બેસી ગયા છે ને લીધા છે વઘારેલા ભાત. વઘારેલા ભાત ખાવાના છે આજે મસ્ત. જો વઘાર લીધા, જો મસ્ત મજારે વઘારેલા ભાત લીધા છે. અહીંયા જો ટામેટા અને કેરીનું સલાડ લીધું છે. તો ચાલો જેમને ખાવું હોય મસ્ત મજાના વઘારેલા ભાત એ જમવા માટે આવી જાઓ. અને બહાર છે ને છોકરાઓ આવ્યા છે બધા વિંગના, એ કે અમારે વિડીયોમાં આવવું છે. મેં કીધું જમી લો પછી તમને બધાને વિડીયોમાં લો. બધા છોકરાઓ રમે છે બહાર પ્રાશિવ સાથે, તો એ એને રમવા દે ને આપણે ફટાફટ જમી લઈએ. પછી એ લોકો જો રે ને તો હું બતાવું, નહીંતર એક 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 કરતા બધા જતા જશે. જો આગળ કીધું ને કે આ બધા છોકરાઓ આવ્યા છે રમાડવા, તો જો રીશુ આવ્યો છે. તાર નામ શું છે?
દીક્ષા. દીક્ષા.
તન પૂછ્યું? દીક્ષા આવી છે. તાર નામ?
પાર્થી આવી.
પારથી આવી. કેમ આવ્યા છો તમે બધા?
પ્રાશિવને રમાડવા.
હે કાનો કાનો હા રમાડવા.
રસીના ફ્રેન્ડ.
જો ઈ એમ કે રમાડવા. તમારે બધાને વિડીયોમાં આવવું તું તો કાલના વિડીયોમાં તમે આવશો.
હા.
Okay done,
Okay done.
very good.
મારા તો થઈ ગયો છે.
હા તું તો આવી ગયો છો, એક બે વિડીયોમાં આવી ગયો છો.
હવે ત્રીજો વિડિયો.
હા હવે એ ત્રીજા વિડીયોમાં આવશે.
તો તો તમારે આવવું હોય ને તો રોજ આવજો, તો રોજ આવશો.
પણ તમે પણ પ્રાશિવને તાર હોવડાઈ દીધો હોય.
એવું કરી? અરે અરે સુઈ જાય તો આપણે શું કરવું બોલો?
જો જો તારી ફ્રેન્ડ છે.
તને રમાડવા આવી જો દીદી. જો પ્રાશિવને પાછ પકડે ને ઈ મેળ નો આવે. કા રીશુ?
હા, સાચી વાત.
રીશુ મજા આવે તને? તું જોવે છો ને વિડીયો? ટીવીમાં જોવે છો? મજા આવે તને?
ટેબ્લેટમાં કે ટીવીમાં?
ટેબ્લેટમાં ટીવીમાં બેમાં જો ગમે એમાં. તમે બે જોવો છો કોઈ દી? હે ટીવીમાં કે ફોનમાં?
તો તાર તાર મમ્મીના ફોનમાં આવશે હો.
ફોનમાં.
ફોનમાં જોવો છો? કાલે આવશો, કાલ જોજો.
ઓકે ઓકે
તાર મમ્મી ફોનમાં જોઈજે, કાલે હું આવીશ એમ કહેજો.
હે કહીશ તું કે જે કાલ પારથી આવવાની છે એમ.
હા હા હા
ઓકે કાનો કાલ, હા કાલ તું આવીશ અને
અને કાલે હું આવીશ એટલે મારા ત્રીજો વિડિયો બની જાય.
તારો ત્રીજો વિડીયો, થ્રી વિડીયોમાં તું આવી જશ. વાહ વાહ રીશુ, પછી ચાર વિડીયો.
પછી ચાર વિડિયો, પછી પાંચ, પછી એમ કરીને હંડ્રેડ વિડિયો થઈ ગયા.
ઓકે ઓકે
પ્રાશિવને રમાડવા કોણ કોણ આવે?
જો આ બધા આવે હો, બધા એના ફ્રેન્ડ છે પ્રાશિવના.
હું હું અને ખુશાલી દીદી
ખુશાલી દીદી આવે, હા ઈ આવે
લે લે, જો જો, ખુશ થઈ ગયો મારે ખુશાલો.
આજે. આજના વિડીયોમાં ખુશાલી દીદી આવશે, જોજે આજે હો.
અને મુઈતા
તું નહીં આવે આજે, કાલે ઈદ આવશે. આ કાલે તું આવીશ. ઓકે કાનો, તારા ફ્રેન્ડ આવ્યા બધા? હે
કે બોલો અંબે માતની જય.
જય અંબે માતા કી.
આઈફોન લીધો, આઈફોન લીધો.
જય.
હા તને કોણે કીધું?
મને ખબર છે, પાછળ લોગો દેખાય છે.
લે,
અરે અરે લે, આને આટલી બધી ખબર પડે?
આટલો એવો છે પણ બહુ ખબર પડે તને.
તને ખબર પડે છે આઈફોન છે કયો છે એ ખબર પડે છે?
એપલ નો,
લે,
એપલ.
એપલ નો છે,
અરે વાહ, બીજી બહુ હશે.
તને ખબર છે કયો છે?
એપલ નો, એપલ નો
લે, હા,
એપલ નો આઈફોન છે આ? લે આઈફોન છે કે એપલ નો? એક કે હાલ તારે
આઈફોન. આઈ આ ગયા, આ ગયા છે
એપલ નો આઈફોન
તું કે હાલ, તું કે એપલ કે iPhone?
IPhone, આઈફોન, એપલ નો
iPhone okay. તું એપલ ઓકે. તું આઈફોન.
આઈફોન.
થાય
છોકરાઓ પણ એટલી મસ્તી છે.
આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ છે.
ફિફ્ટીન પ્રો મેક્સ નથી, આ તો સિક્સટીન છે.
હા, આગળનું લઈ લીધું.
હા હા આગળનો લઈ લીધો.
આગળનો લઈ લીધો કેમ?
કેટલા રૂપિયાના આવે?
કેટલા રૂપિયાનો આવે કે મમ્મી? બે રૂપિયાનો. કેટલાનો આવતો હશે કે લે?
વન લાખ.
વન લાખ
વન લાખ નો આવે.
એટલે એક હજાર.
તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.